આજે આપણે થોડા મોટી રકમના દાખલા જોઈશું. અત્યાર સુધીમાં આપણે સાદા સરવાળા, વદ્દીવાળા સરવાળા બે આંકડાની રકમ સાથે જોયા. હવે એ જ વાતનું પુનરાવર્તન છે અને થોડી મોટી રકમ લઈશું. દાખલા તરીકે ત્રણસો પાસઠ વત્તા સાતસો છ્યાસી, આ એક દાખલાની રકમ છે. શું કરવું પડશે? વદ્દીવાળા દાખલામાં આપણે જોયું આને એકમનો અંક અને દશકનો અંક અને આને શતક કહેવામાં આવે છે. સૌપ્રથમ આપણે એકમના અંકોનો સરવાળો કરીએ છીએ. પાંચ વત્તા છ, આપણને ખ્યાલ છે પાંચ વત્તા છ કેટલા થાય? અગિયાર. તે છતાં પણ એકવાર ચકાસી જોઈએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, અગિયાર. એટલે કે અગિયાર નો એક વધી પડી એક. એકને આપણે આગળ દશકના અંકમાં ઉમેરીએ છીએ. એક વત્તા છ વત્તા આઠ કેટલા થશે? એક અને છ સાત, અને સાત અને આઠ પંદર. જોઈએ, એક વત્તા છ સાત, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. આપણે અહીંથી અટકી નથી જતા, હજુ સાતમાં બીજા આઠ ઉમેરવાના છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. શું મળ્યું? પંદર. એટલે કે પંદર નો પાંચ, વધી પડી એક. હવે શતકના આંકડાનો સરવાળો કરવાનો છે. એક વત્તા ત્રણ વત્તા સાત. જોઈએ, એકમાં ત્રણ ઉમેરવાના છે, એટલે કે આપણે જમણી બાજુ ચાલશે. એક, બે, ત્રણ, ચાર. હજુ ચારથી આપણે કેટલું? સાત ઉમેરવાના છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. શું જવાબ મળ્યો? અગિયાર. એટલે કે અહીં હવે આગળ કોઈ રકમ નથી, એટલે આપણે જવાબ અહીં મૂકીશું. એટલે કે ત્રણસો પાસઠ વત્તા સાતસો છ્યાસી બરાબર એક હજાર એકસો એકાવન. લખવાની પદ્ધતિમાં આપણે આવી રીતે અહીં અલ્પવિરામ મૂકીએ છીએ શતકના આંકડા પહેલા, એટલે કે આ હજારનો અંક સહસ્ત્ર, આ શતક સોનો અંક, આ દશક દસનો અને આ એકમનો અંક. હજુ થોડા બે ત્રણ વધારે દાખલા જોઈએ. હવે હું અહીં ચાર આંકડાની રકમ મૂકું છું. સાત હજાર નવસો છ્યાસી વત્તા પાંચ હજાર ચારસો સિત્યોતેર. જોઈએ શું જવાબ મળે છે. શું કરવું પડશે? પહેલા એકમના અંકનો સરવાળો છ વત્તા સાત બરાબર કેટલા થાય? તેર. એટલે કે ત્રણ અહીં મૂકવાના અને વધી પડી એક, જેને આપણે દશકના અંક સાથે ઉમેરશું. એક વત્તા આઠ વત્તા સાત એટલે કેટલા થયા? એક ને આઠ નવ, નવ ને સાત સોળ.
સોળનો છગડો અહીં, વદ્દી પડી એક, વદ્દી પડી એક. એટલે હવે શું કરવું પડશે? શતકના અંકનો સરવાળો એક વત્તા નવ વત્તા ચાર કેટલા થયા? એક ને નવ દસ, દસ ને ચાર ચૌદ, ચાર શતકના અંકની નીચે અને વદ્દી પડી એક. હવે સહસ્ત્રના અંકનો સરવાળો એક વત્તા સાત વત્તા પાંચ કેટલા થયા? એક ને સાત આઠ, આઠ ને પાંચ તેર, ત્રણ. હવે આગળ બીજો આંકડો ઉમેરવા માટે નથી, એટલે આપણે અહીં જવાબ મૂકશું. લખવાની પદ્ધતિ તરીકે અહીં અલ્પવિરામ કરવામાં આવે છે. એટલે દાખલો સમજાયો? સાત હજાર નવસો છ્યાસી વત્તા પાંચ હજાર ચારસો સિત્યોતેર બરાબર તેર હજાર ચારસો ત્રેસઠ. હું તમને એવું ભારપૂર્વક કહીશ કે આવા નાના આંકડાની નાના આંકડાના સરવાળાનો વધારે ને વધારે મહાવરો કરો, જેથી મોટા આંકડા તમે સરળતાથી ગણી શકો છો. જેમ કે બે વત્તા ચાર, છ વત્તા આઠ, નવ વત્તા ચાર, છ વત્તા પાંચ વગેરે. એક વખત આવા દાખલાઓનો જેટલો મહાવરો હશે એટલું જ તમે મોટી રકમના સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર બધું જ ઝડપથી ગણી શકશો.